Rajkot શહેરના મોરબી રોડ પર આવેલ કાગદડી ગામ નજીક ફોર્મ ફેક્ટરીમાં આગનો બનાવ બન્યો હતો. 3 જેટલા ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. કંપનીમાં અંદાજે 30 જેટલા મજૂરો કામ કરી રહ્યા હતા. કંપનીમાં કામ કરતા મજૂરોનો બચાવ કરવામાં આવ્યો હતો, પરંતુ મજૂરોનો બધો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ફોર્મના કારખાનામાં કેમિકલ પદાર્થ પણ પડ્યો હોવાનું સામે આવ્યું છે. ઓલી યુરિથિન ફોર્મ માટેનું પ્રવાહી પદાર્થ પણ આ કારખાનામાં રાખવામાં આવ્યો હતો.
મારું નામ ગાંભવા પિયુષ છે. વર્થવીલ ફોર્મ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ.
કેટલા સમયથી આપણે અહીંયા,
આ કંપનીનો હું ફાઉન્ડર છું. 2015-16થી કંપની ચાલુ થઈ.
કેટલા આપણે ભાગીદારમાં?
અમે બે ભાગીદાર છીએ.
ખાસ તો તમે તમારી તમે આખું સંભાળો છો?
હું સંભાળું છું અહીંયા. હું કંપની આખી હું સંભાળું છું.
કેટલા સમયથી આપણે અહીંયા કામ કરીએ?
અહીંયા 2015-16થી.
2015-16થી અહીંયા કામગીરી ચાલુ છે. તો ત્યારે અત્યારે કઈ રીતની આખી ઘટના બની છે એના વિશે?
ઘટના 31/1ના મારા દાદા ઓફ થઈ ગયા હતા, તો અમે લોકો ગામડે હતા. એટલે મને 11 વાગ્યાની આસપાસ ફોન આવ્યો કે કંપનીમાં આવો બનાવ બન્યો હોય. એટલે મેં જાનહાની ન થાય એના માટે પહેલાં જે કંપનીમાં માણસો કામ કરતા હતા એ લોકોને બધાને બહાર મોકલી દીધા કંપનીની બહાર, અને ફાયર બ્રિગેડવાળાને એને જે બાકીના જે વ્યવસ્થા કરવાની હતી એ બધી વ્યવસ્થા અમે ચાલુ કરી દીધી હતી.
તમે કઈ જગ્યાએથી આવ્યા? તમે બહારગામથી?
મારું ગામ મૂળ લીંબુડા છે. હું લીંબુડાથી, એટલે અહીંથી 80 કિલોમીટર દૂરથી હું પહોંચ્યો ત્યાં સુધીમાં તો અહીંયા ફાયર થઈ ગયું હતું. આખી કંપની ટોટલ લોસ થઈ ગઈ હતી.
કેટલા આમાં નુકસાન કેટલાનું અંદાજે?
નુકસાન અંદાજે કન્સ્ટ્રક્શન મટીરિયલ 4 કરોડની આસપાસ, 4.5 કરોડ આસપાસ હશે. કન્સ્ટ્રક્શનની અમાઉન્ટ હશે કદાચ 3 કરોડ રૂપિયા અને મશીનરી 1.5 કરોડ રૂપિયા સમથિંગ હશે. હવે એ રિપોર્ટ આવશે એફએસઆઈના ને અંદર જઈને ચેક થાય ત્યારે ખબર પડશે કે કેટલી એકચ્યુઅલ નુકસાની નીકળી.
ખાસ તો કયા પ્રકારનો અહીંયા કામગીરી કરવામાં આવતી?
અમારે મેટ્રેસીસનું ને ફોર્મનું કામ છે.
કામ કેટલા મજૂરો અહીંયા કામ કરતા હતા?
મેટ્રેસ ને ફોર્મ. 20થી 25 મજૂર કામ કરતા હોય જનરલ. જરૂર હોય તો 5 મજૂર લોકલના જે હોય એ આવતા હોય, બાકી એપ્રોક્સ 20 મજૂરની આસપાસ, 15 હોય, 15 મજૂર જે.
15ની આસપાસ હોય છે રનિંગમાં, 15ની આસપાસ હોય છે. બાકી 15-17ની આસપાસ મજૂરો અંદર કામ કરતા હોય છે. બાકી કેમિકલના જથ્થામાં તો કેવું છે, એઝ એ રો મટીરિયલ હોય એટલે એનું કન્ઝમ્પશન થતું હોય ને વળી એમાંથી નવું આવતું હોય, એટલે એ એકચ્યુઅલ અમે ગણશું ત્યારે આપણને ખબર પડશે કે કેટલો અંદર કેમિકલનો જથ્થો હતો. કેમિકલ એનું રો મટીરિયલ જ છે, એમાંથી જ આપણી ફોર્મની શીટ બને.
કેમિકલનો જથ્થો આપણે કઈ જગ્યાએ રાખતા હોય છે?
એનું એક ડેડિકેટેડ સ્ટોરેજ સાઈડમાં છે કે જેથી ઇન કેસ ઓફ ફાયર એ થોડું એને લીધે ફાયર ન થાય. અને કેમિકલમાંથી ફાયર નથી થયું, જે ફોમ હોય એમાં ફાયર થયું છે. કેમિકલ તો એઝ એ રો મટીરિયલ હોય, એનો અલગ જ એનું સ્ટોરેજ રાખીએ છીએ.
આગળના દિવસોમાં કઈ રીતનું કે મજૂરો અત્યારે જે આટલા ને આપણે ત્યાં કામ કરતા હતા એને કઈ રીતનું છે? ઇન્સ્યોરન્સ પણ જે કાંઈ જે હોય તો એ આપની પાસે છે કે કેમ?
હા, ઇન્સ્યોરન્સનો લીધેલો છે.
હા, ઇન્સ્યોરન્સ લીધેલો જ છે.
અને હા,
બરાબર, કોઈ કારીગરને કે કોઈને કાંઈ નુકસાન નથી, જે છે કોઈને પણ આપણે લીધે કોઈને નુકસાન નથી થયું.
નુકસાની નથી રહી કે નથી આજુબાજુવાળા કોઈને નુકસાની થઈ. હા, બીજા કોઈને નુકસાની નથી.
ફાયર સેફ્ટીની વાત કરવામાં આવે તો કઈ રીતની આખી વ્યવસ્થા કરવામાં?
ફાયર સેફ્ટીમાં આપણી પાસે ફાયર ટેન્ક હતા, જે બેઝિક રિક્વાયરમેન્ટ હોય તો જે બે ટૂંકમાં કંઈક ફાયર થાય તો જે ટેન્ક હોય એ હરેક પ્લાન્ટની અંદર ટેન્કો લગાવેલા હતા.
જે જે જગ્યાએ કામ ચાલુ હોય બધી જગ્યાએ અને ફાયરનું રાખેલું હોય, પણ હવે આવડી મોટી વિકરાળ ફાયર હોય ત્યારે એનાથી કોઈ માણસ બુઝાવા જાય અને જાનહાની થાય, એને બદલે ભલે પ્રોપર્ટીને નુકસાન કદાચ થોડું ઘણું થાય પણ કોઈ જાનહાની ન થાય એના માટે કારીગરોને બહાર જ જવાનું કહી દીધેલું કે એકસાથે મોટી ફાયર થઈ ત્યારે આપણું ધ્યાન પડેલું,
હોય
ખાસ તો આ જે ઘટના બની ત્યારે આમાં કઈ કઈ વસ્તુ હતી? કેમિકલ હતું, ફોમ હતું, બધું હતું તો
કેમિકલ હતું, ફોમ, ફિનિશ ગુડ હતું, મેટ્રેસ હતા અને બાકી ગાડીનું લોડિંગ ચાલુ હતું. ગાડી જ્યારે ફાયર થઈ ત્યારે પહેલાં તો સૌપ્રથમ તો પહેલાં ગાડી બહાર કઢાવી, કારણ કે નહીંતર એ ગાડીવાળું પાછું બીજે પાછું નુકસાન જાય, એટલે પહેલાં બધું એ બેઝિક માણસોને બહાર કઢાવ્યા.
એમને પણ નુકસાન જાય.
ને 11:45 મોરબી રોડ ઉપર વર્થ વિલ્ડ ફોર્મ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાં આગ લાગવાના ખબર મળતા રેલનગર ફાયર સ્ટેશન અને રામાપીર ફાયર સ્ટેશન ઘટના સ્થળે આવી પહોંચેલ અને હાલ આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. કોઈ પણ પ્રકારની જાનહાની થયેલ નથી. હાલ ફાયર ફાઇટિંગ ચાલુ છે.
કેટલી ગાડીઓ અહીં બોલાવવામાં?
અત્યારે હાલમાં સ્થળ ઉપર બે ફાયર ટેન્ડર હાજર છે અને આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. With world foam India private limited એટલે રૂ જે ફોમના ગાદલા બનાવે એનું હતું અને એ અત્યારે હાલ આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. ફાયર બ્રિગેડ કેમિકલનો જથ્થો અંદાજે આપણે આપની સામે જ દેખાય છે.
કેટલો જે કેમિકલનો કેટલો જથ્થો હતો?
અત્યારે બેરલો એની અંદર અત્યારે હાલ કેમિકલના બેરલ ભરેલ છે, એમાંથી કોઈપણ પ્રકારના લીકેજ થયેલ નથી.
ફાયર સેફ્ટીની કેટલી સુવિધા હતી? ફાયર સેફ્ટીની એનઓસી ફાયરની હતી?
ના, આગ બુઝાયા પછી એ પ્રકારની તપાસ કરવામાં આવશે.